નમસ્કાર મિત્રો, મારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ, બાર ઇમારતો ધરાશયી. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાલિકેસરીમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. તો વધુ આપને જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ એક માપવામાં આવી હતી. ભૂકંપને કારણે લગભગ બાર ઇમારતો ધરાશય થઈ હતી. ધરાશય થયેલી ઇમારતના કાટમાળ નીચે બે લોકો દટાયા હતા. રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે નાગરિકોને ક્ષતિગ્રસ્ત ઇમારતોથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. કોઈ જનહાનિના સમાચાર નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.